બધી રેકડીઓ અમારા ગલા બધું આખું તમાન ભરી ગયું હે, તે મહેરબાની કરીને સહકાર અમને આપો. હવે તમારા બધા આગળ કહીએ કે સહકાર આપો, અમે શું કરીએ? રોડ ઉપર આવી ગયા મારા છોકરા બીજા, અમે નાના નાના, રાત ને દિવસ અમે અહીં ધંધો કરીએ હે.
અહીંયા વીસથી પચીસ જેટલી ફ્રૂટની લારી છેલ્લા કેટલાક વર્ષોથી ઊભી રહે છે ને ગઈકાલે મોડી રાત્રે અહીંયા આગ લાગતા પચીસ જેટલી લારીઓ જે ફ્રૂટની છે તે બળીને ખાખ થઈ ગઈ છે અને લાખો રૂપિયાનું નુકસાન જે છે તે આ ફ્રૂટના ધંધાર્થીઓને થયું છે. આ દ્રશ્યો જોઈને આ પણ લાગે છે કે પચીસ લાખથી વધારેનું નુકસાન અહીંયા થયું હોવાનું સામે આવ્યું છે.
પણ આ વસ્તુ એવી છે કે આ બને નહીં આવી કિસ્સો. અમે પચીસ ત્રીસ વર્ષથી ના બેસીએ, આટલા વર્ષ થઈ ગયા છે, પણ કોઈ દી મારા મેરેજથી આટલા વર્ષ થયા પણ મેં કોઈ દી આવો કિસ્સો જોયો નહીં. આ પહેલો દાખલો કે અમારી પર આવો કિસ્સો થયો છે.
રાજકોટના એસ્ટ્રોન ચોક પાસે ઊભા રહેતા ફ્રૂટના જે વેપારીઓ, ધંધાર્થીઓ છે તેમની ઉપર આભ ફાટી પડ્યું હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. આપ જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અહીંયા વીસથી પચીસ જેટલી ફ્રૂટની લારી છેલ્લા કેટલાક વર્ષોથી ઊભી રહે છે ને ગઈકાલે મોડી રાત્રે અહીંયા આગ લાગતા પચીસ જેટલી લારીઓ જે ફ્રૂટની છે તે બળીને ખાખ થઈ ગઈ છે અને લાખો રૂપિયાનું નુકસાન જે છે તે આ ફ્રૂટના ધંધાર્થીઓને થયું છે. આપ જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે જોઈને લાગી રહ્યું છે કે આગ જે છે તે રાત્રે વિકરાળ લાગી હતી, પરંતુ અહીંયા શંકા પણ એવી સેવાઈ રહી છે કે જે આગ લાગી છે તે આગ લગાડવામાં આવી હોય તેવી, અસામાજિક તત્વો દ્વારા આગ લગાડવામાં આવી હોય તેવી શંકા જે છે તે સેવાઈ રહી છે. ફ્રૂટના ધંધાર્થીઓ છે તે ફ્રૂટ રાખીને અહીંયા રાતે જતા હોય છે, પરંતુ આગ લાગતા મોટી પ્રમાણની અંદર તેમને નુકસાન જે છે તે વેઠવાનો વારો આવ્યો છે. આ દ્રશ્યો જોઈને આ પણ લાગે છે કે પચીસ લાખથી વધારેનું નુકસાન અહીંયા થયું હોવાનું સામે આવ્યું છે. બેન, શું કહેશો, કેટલું નુકસાન થયું છે?
નુકસાન તો ઘણું થયું છે. ત્રી ત્રી પાંત્રીસ લાખનું નુકસાન થઈ ગયું છે. હા, દસે દસ લે રેકડીયામાં એકલો માલ હતો, બધું બળી ગયું. નવી.
બેન, લાગે છે કોઈ આગ લગાડી હોય એવું?
ના, એવું નથી લાગતું કે કોઈ લગાડી, એવું નથી લાગતું. પણ હવે એ ખાઈ ખબર નહીં કે લગાડી કે લગાડીને વહી ગયા છે કે કોણ છે કોણ ખબર છે એ અમને ખબર નથી. પણ આ વસ્તુ એવી છે કે આ બને નહીં આવી કિસ્સો. અમે પચીસ ત્રીસ વર્ષથી ના બેસીએ, આટલા વર્ષ થઈ ગયા છે, પણ કોઈ દી મારા મેરેજથી આટલા વર્ષ થયા પણ મેં કોઈ દી આવો કિસ્સો જોયો નહીં. આ પહેલો દાખલો કે અમારી પર આવો કિસ્સો થયો છે. બરોબર. અમને કેટલા વેપારી કે દસ રેકડ્યું છે એમ છે કે દસ એ બે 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 એટલે દસ બાર જણા હે આઈકન બધાય.
કેટલા કેટલા વેપારીઓ તમે અહીંયા ઊભા રહો? દસ. તમને ક્યારે ખબર પડી આગ લાગી?
અમને પાંચ સવા પાંચ વાગ ખબર પડી અમને, પાંચ ફસ એટલે કસ્ટમરનો ફોન આવ્યો તો અમને પાંચ સાડા પાંચ વાગે કે તમારે રાજેશભાઈ બોલો, તો કે હા, તો કે તમારી રેકડી સળગે છે.
આગ આગનો બનાવ ક્યારે બન્યો?
તો અમને એમ કીધું કે ભાઈ વિડીયો કોલ, વિડીયો કોલમાં અમને બતાવ્યું. પછી ભાઈ ફાઈ બિગર વાળાને બોલાવી દીધા. પછી ભાઈ અમને આવતા આવતા ફાઈ બિગર વાળા બિચારા ઉલવવા માંડ્યા હતા, આવતા આવતા અને બંધ કરવા માંડ્યા હતા. અમે આવ્યા પછી બધું બંધ, આમ બહુ સળગી ગયું તો બધું પૂરું થઈ ગયું હતું અમને આવતા આવતા. કે આ કેમ કિસ્સા બન્યો, કેમ બન્યો એ અમને ખબર નથી. હવે
તમને કોઈ ઉપર શંકા છે?
ના, કોઈ ઉપર શંકા નથી કે અમને શંકા છે એવું, પણ આ વસ્તુ એવી કે એમને બને નહીં.
એટલે કે જે
એ તો વિડીયો જોતા એને ખબર જ હોય કે આ વસ્તુ એમને બને નહીં, પણ હવે કેમ કેમ સળગ્યું એ કાંઈ ખબર નહીં. પણ હવે આપણે કોઈનું નામ ના દેવાય કે આ કોણ છે કોણ નથી, એ આપણને ખબર નથી, બરોબર?
પોલીસ આ બાબતે તપાસ કરશે લાગે છે?
લાગશે, પોલીસ આવી તો ગયા, તપાસ કરશે, તપાસ કરશે.
બરાબર.
તો મેળ ના આવે, બધી રેકડીઓ અમારા ગલા બધું આખું તમામ બરી ગયું હે. તે મહેરબાની કરીને સહકાર અમને આપો.
હવે શું કરશો?
હવે તમારા બધા આગળ કહીએ કે સહકાર આપો. અમે શું કરીએ? રોડ ઉપર આવી ગયા મારા છોકરા બીજા, અમે નાના નાના, રાત ને દિવસ અમે અહીં ધંધો કરીએ હે.
કેટલા વર્ષથી ધંધો
અમે તરી પાંત્રીસ વર્ષથી અમે અહીં ધંધો કરીએ, પણ કોઈ દાડો કોઈ આવું નુકસાન અમારે નથી થયું. આ પહેલી વાર આ ઘટના બની છે.
લાગે છે? કોઈ આગ લગાડી હોય એવું?
એ આગ લગાડી અમને કઈ ખબર નહીં ભાઈ, અમને કહો ને એવી ખબર નહીં. આવી રીતે અમારે બે કેટલી ફેરા બે ત્રણ અમારે ચોરી થઈ ગઈ, પણ એ અમે નથી કહેતા. પણ અમારા અત્યારે હાલની તારીખમાં છોકરા ગલા.
આપ શું કહેશો, આ આગ લાગી કેટલું નુકસાન થયું છે?
નુકસાનમાં તો ત્રીસ પાંત્રીસ લાખ થયું હોય, પણ એક જણો નથી, એમાં દસ બાર જણા હોય. બધાની રેકડીમાં બબે બે લાખ લાખ બે બે લાખનો માલે હોય, પણ પ્લસમાં બધા ઉધારી માલ લાવે, બરોબર. એક રેકડી તમે જુઓ એટલે દસ બાર ચાલીસ પચાસ હજારની માલ રેકડી બને. કાંટા ચાલીસ પાંચ ચાર પાંચ હજાર રૂપિયા એક કાંટો આવે. પછી નાના મોટા પરચુરણ સામાન એ બસો પાંચસો રૂપિયાનું સો રૂપિયાનું ઊંધી આવે, બધી આઈટમ આવે. એમ બધા બાર તેર જણા છે, દસ બાર જણા ટોટલ. એમાં હોલ સત્તર જણા આટલામાં એ ઝોનમાં, વોકર ઝોનમાં. પણ બે ચાર જણાનું સેફટી હેરી. બીજું અમારે તો આ જેનું આગની અફરમાં આવ્યું એ બધું પૂરું થઈ ગયું, ઓગળી ગયું એક જાતનું.
કોઈ ઉપર શંકા છે કોઈ આગ લગાડી હોવાની?
ના, એવો કોઈ પણ શંકા બંકા નથી, એવું કોઈ આપણે જોયું નથી કોઈને. અમે આવ્યા ત્યારે આગ લાગતી હતી જ.
આગ લાગવાનું કઈ કારણ સામે આવ્યું છે?
આગ લાગવાનું કારણ એવું છે કે જે સામે ઇલેક્ટ્રિક થાંભલો હતો ને એને કદાચ વળી ગયો હોય, કદાચ એ પૈરો એના હિસાબે થયું હોય તો ઠીક, અને કદાચ એમને એમ કુદરતી લાગ્યું હોય તો શોર્ટ સર્કિટમાં એના હિસાબે થયું હોય, પણ કોઈની એવી શંકા નથી આપણને.
બિલકુલ, જે પ્રમાણે અહીંયા દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે તમામ ફ્રૂટની લારીઓ જે છે તે સળગીને ખાખ થઈ ગઈ છે અને જે શ્વાન જે છે તેઓ પણ જીવતા અહીંયા ભૂંજાઈ ગયા હોય તેવું પણ અહીંયાના સ્થાનિકો છે તેમનું પણ કહેવું છે. હાલ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ જે છે તેઓ પણ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે અને આગને લઈને હવે તપાસ શરૂ કરવામાં આવી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે સવારે વહેલી પાંચ વાગ્યાના અરસામાં જે ફ્રૂટના ધંધાર્થીઓ છે તેમને ખબર પડે છે કે તેમની અહીંયા જે બારથી પંદર રેકડીઓ જે તે ઊભી રહે છે તેમાં આગ લાગી છે અને તેઓ તરત અહીંયા પહોંચે છે, આગ ઓલવવાનો પ્રયાસ કરે છે. ફાયર બ્રિગેડ જે છે તેમને બોલાવવામાં આવે છે અને ત્યારબાદ આગ કાબૂમાં લેવામાં આવે છે. પરંતુ સૌથી મોટી વાત તો એ છે કે જે નાના ધંધાર્થીઓ ફ્રૂટના કે જે ત્રીસ પાંત્રીસ વર્ષથી અહીંયા ઊભા રહે છે તેમની ઉપર આગ લાગતા અચાનક આગ ફાટ્યું હોય તેવા દ્રશ્યો અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. જે ફ્રૂટ તેમજ જે રેકડીઓ જે છે તે આખી બળીને ખાખ થઈ ગઈ હોય તેવા દ્રશ્યો અત્યારે આપણને અહીંયા જોવા મળી રહ્યા છે. ત્યારે આગ ખરેખર લાગી છે કે કોઈ અસામાજિક તત્વોનો આની પાછળ હાથ છે, તેમને લઈને હવે પોલીસ જે છે તેમના દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ધંધાર્થીઓ જે છે તેઓ પણ રડી રહ્યા છે અને કહી રહ્યા છે કે ખરેખર આગથી તેમને ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા જેટલું નુકસાન થયું છે. ત્યારે પોલીસ હવે સીસીટીવી સહિતની વસ્તુઓ જ્યારે તપાસ કરશે ત્યારે જ સામે આવશે ખરેખર આગ લાગી છે કે આગ લગાડવામાં આવી છે.